નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરના પંકજ સોસાયટી વિસ્તારમાં શ્રી કૃષ્ણ પ્રણામી ચોક ખાતે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભીમ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ દાહોદ ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, the symbol of knowledge, આપણા સૌના ઉદ્ધારક અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉપલક્ષ્યમાં ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુજન સાહિત્યકાર વિસનભાઈ કાથડ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સાહિત્યિક શૈલીમાં માહિતી આપી હતી, જેમાં ભીમ યોદ્ધા ગ્રુપ પરિવારના સભ્યો દ્વારા બહુજન સાહિત્યકાર વિસનભાઈ કાથડ પુષ્પ પર વર્ષા કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને ડાયરાના કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાહોદ આદિવાસી બહુમૂલ્ય ધરાવતો વિસ્તાર હોવાથી આદિવાસી સંસ્કૃતિ મુજબ આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા પાઘડી, ઝૂલડી, ગોફણ તેમજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય ભીમ ડાયરામાં દાહોદ શહેર તેમજ આજુબાજુ ગામડામાં રહેતા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો તેમજ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. આ ભીમ ડાયરાની સાથે સાથે બહુજન સાહિત્ય તેમજ ગૌતમ બુદ્ધ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રદર્શન તેમજ વેચાણ કરવામાં આવ્યું હતું, જેમાં બૌદ્ધિક વિચારધારાના લોકો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું બહુ મોટા પાયે વેચાણ થયું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.